સંખેડા વિસ્તારમાં એલસીબીની મોટી કાર્યવાહી, રૂપિયા પંચાવન પોઈન્ટ ચુમ્માલીસ લાખનો દારૂ અને વાહનો જપ્ત. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના બલિયા ગામની સીમમાં ખુલ્લી જગ્યામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાર્યવાહી દરમિયાન ચાર ફોર વ્હીલ ગાડી અને એક મોટરસાયકલમાંથી કટિંગ થતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પડાયો. એલસીબીએ કુલ ત્રણ હજાર પાંચસો ચાર બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલ ચાર વાહન, એક એક્ટિવા, બે મોબાઈલ અને રોકડ મળી કુલ રૂપિયા પંચાવન લાખ ચુમ્માલીસ હજાર પાંચસો ચોત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર એમ એફ ડામોરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. બનાવ અંગે સંખેડા પોલીસ સ્ટા- સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં છગનભાઈ તરજુભાઈ ભીલ, ઉંમર વર્ષ છવ્વીસ, શૈલેષભાઈ ગુરુજીભાઈ ભીલ, ઉંમર વર્ષ સત્યાવીસ, બંને રહેવાસી બોર ચાપડા, કંબાડ, જ્યારે અન્ય કેટલાય આરોપીઓ ખેતરોમાં નાસી છૂટ્યા હોવાનું જાણવા મળ્યું છે.